સવારના 7 વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છે અમારે જીરું વાટવાનું ચાલુ છે. 2 દિવસથી ચાલુ હતું જીરું વાટવાનું અને આજે પણ ચાલુ જ છે જીરું વાટવાનું. વાઢ્યું હતું અને ભેગું પણ કર્યું છે. જેમ જેમ વાઢી જાય એમ ભેગું કરી જાય. હા, ભલા રહ્યા કાકા એ વાઢી રહ્યા. આ સાઈડનું જેટલું વાઢ્યું હતું એટલું ભેગું કરી નાખ્યું છે. બીજું વાઢવાનું ચાલુ છે. હા, જય કાકુભાઈ. હા, રુદ્રાંશ ટોકા પાડે છે. આ બૂટ છે. રુદ્રાંશ કે મારે પણ જીરું વાઢવા આવવું છે, તો એને પણ લેતા આવ્યા. અને તમે જુઓ કે આ જેટલું પણ ઊભું છે એટલું આજ વાઢવાનું છે. જેટલું વઢાય એટલું તડકો થાય એના પહેલાં વાઢવાનું છે. અને જો રુદ્રાંશ કેવો ચાલે જાય છે. બધું જીરું વાઢેલું છે અને આને ભેગું પણ કરવાનું છે. જો વધારે તાપ થઈ જાય તો જીરું જરી જાય, તો સવાર સવારમાં જેટલું પતે એટલું પહેલું વાઢી દઈએ. જો આમ જીરું હાથેથી પણ વઢાય અને દાંતરડા પણ વઢાય. આ બધું જ જીરું છે સવાર સવારમાં જો. અમે 5 જણા છીએ, 2 દિવસથી વાઢી રહ્યા. એના પછી ચા નાસ્તો આવી ગયો. તો ચા નાસ્તો અમે 10:30 વાગે ચા નાસ્તો આવ્યો છે. ચા નાસ્તો કરી અને પાછું હવે આને ભેગું કરી દઈશું જીરુંને, જેથી કરીને હવે જરે નહીં. જરે છે જીરું, બહુ તડકો થઈ ગયો. તો બધા જ હવે અમે જીરું ભેગું કરીશું. જેટલું પણ અત્યારે સવાર સવારમાં જેટલું વાઢ્યું એટલું બધું જીરું હવે ભેગું કરી અને બીજું કાલે હવે વાઢવાનું રાખશે. સવારમાં આવ્યા હતા અને અત્યારે 11, 11:30 થઈ ગયા છે. તો જો જેટલું વાઢ્યું હતું એટલું જીરું બધું અમે ભેગું કરી નાખ્યું અને કાલે અને વાઢવાનું રહેશે. હજી સુધી બાકી છે. અત્યારે અહીંયા સુધી વાઢ્યું વાઢ્યું એટલું બધું ભેગું કરી નાખ્યું અને બીજું પડ્યું છે ભેગું કર્યા વગરે, વાઢ્યા વગરે પડ્યું છે. કેમ કે તડકો થઈ ગયો તો ગરમી વધારે પડતી હતી, તો જીરું વાઢીને બીજું ભેગું કરી નાખ્યું. હવે ઠેસર આવશે, ઠેસરે કઢાઈ નાખીશું. જો આટલું હવે વધ્યું છે. 3 દિવસથી વાઢવાનું ચાલુ છે. ત્યાં ભેગું કર્યું એટલું છે.